નમસ્કાર મિત્રો, બે હજાર ચોવીસની ચૂંટણીના મતગણતરીની શરૂઆત સવારે આઠ વાગે થાય છે. રિઝલ્ટ આવ્યા પહેલા જ બધાને એ જાણવાની ઈચ્છા થાય છે કે આ મતની ગણતરી કોણ કરે છે, કેવી રીતે કરે છે, કોણ અંદર જઈ શકે અને આ ગણતરી થયા પછી આ મશીનોનું શું કરવામાં આવે છે અને આ મતગણતરી થઈ ગયા પછી વિજેતા કોણ જાહેર કરે છે. તો ચાલો જાણીએ કંઈક આવી જ વાતો. મિત્રો, મતદાન થયા પછી તે મશીનોને સેન્ટરમાં લાવી રાખવામાં આવે છે. ત્યાં તેમની સતત પોલીસ તેમજ કમાન્ડો રખેવાળી કરતા હોય છે. મતગણતરી કરતા સમયે તેમનો સ્ટાફ સરકારી અધિકારીઓ તેમજ ઉમેદવારોની સામે મશીનને સરખી રીતે ચેક કરીને પછી તપાસ ચાલુ કરવામાં આવે છે. કાઉન્ટિંગ રૂમમાં કોઈ અંદર આવે નહીં તે માટે લાકડાઓની રેલિંગોને આડી રાખવામાં આવે છે. મિત્રો, એક તબક્કાની મતગણતરી પૂરી થતાં તેમની જાણકારી રિઝનિંગ ઓફિસરને આપવામાં આવે છે અને તેઓ બહાર જાહેર કરે છે. આ પ્રક્રિયા ચાલુ જ રહે છે. જેના સૌથી વધારે વોટ તેમને રિઝનિંગ ઓફિસર પ્રમાણપત્ર આપી વિજેતા જાહેર કરે છે. મને આશા છે કે તમને સમજી ગયા હશો. તમને કેવી લાગી આ જાણકારી કોમેન્ટમાં જરૂરથી જણાવજો.